હા, કેસરી કે લાલ. પણ આપ તણા શિર ઓઠણા, આપ તણા શિર ઓઠણા ને હિમાળાનો ગળે હાર, ગળે હાર. ભાવનાથભાઈ બાદલ. પણ શેષ નાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુર નર પાય નમે દિગપાલ દિગંબર આઠ ડુંગર સાત હિસાયર તેણ સમે. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુર નર પાય નમે દિગપાલ દિગંબર આઠ ડુંગર સાત હિસાયર તેણ સમે. નવનાથ અને ચોસઠ નારી હાથ પસારી તે મારી રવરાય રવેચી જગ પ્રવેચી ભગળ વેસી સવરી. અરે ધન્ય ધરા તર બની અમણી રતન પાકા ધન્ય ધરા ગુર ચરપરી અંબુડી રતન પાગના.
એવા મંગળ અવસરમાં એક બે લગ્ન ગીતો પણ મારે અહીંથી ગાવા છે, કારણ આપણી સભ્યતા, આપણી પરંપરા છે એ અદ્ભુત છે. લગ્નો છે પણ મંત્રો, લગ્ન ગીતો પણ મંત્રો જેવા હોય છે. હા, અને અનેક ભારતી ગળ હું તો માતાઓ બહેનોને કાયમના માટે કહેતો રહું છું કે તમે તમારા બાળકોને એકાદી બે સારી વાર્તા સંભળાવજો. આપણી પાસે બધું છે, વર્લ્ડની પાસે આજે બધું બમગોળા હોત આપણી પાસે આવી ગયા, પ્લેનો હજારોનો કિલોમીટરની ઝડપે આકાશમાં ઉડવા આપણે શીખી ગયા, પણ ધરતીમાંથી કેમ હાલવું એ હજી અમુક નથી આવડતું. હા, એટલે એ હારા લગ્ન ગીત બે યાદ રાખવા. પોતે ગાય એની મજા બીજી હોય ને, આપણે ગાય, બેનું ગાતી હોય, એની ફૂઈ ગાતી હોય, એની માસી ગાતી હોય, માં ગાતી હોય, એની અંદર ભાવ હોય. ભલે ને આ જાહેરમાં ન ગત, ધીરે ધીરે ક્યાંક ઘરે જે લગ્ન લખાય ત્યારે પણ હાવ ન ભૂલી જતા એમ. ઓલા બધા બોલે હોય ગાય ભરાય, સારા જ ગાય, પણ એ આપણો જે ભાવ હતો એ વસ્તુ જુદી છે. આપણે ત્યાં આ તો ગીરમાં સરસ લગ્નોત્સવ રાખ્યો છે, બધા આનંદથી અહીં રોકાય અને આનંદ કરશે, મજા આવે. નકર અત્યારે એ બહુ રહ્યું નથી, ટાઈમ ટુ ટાઈમ થઈ ગયું બધું. એમાંય ઓલા તો કેવા રોકાતા ને હે ઘરેથી આગલે દિવસે નાય અને જે કપડાં પહેર્યા હોય એ પછી ઘણા લગ્નમાં હાલે. હા, પછી એમાં કાંઈ નાવાનું હોય નહીં, પણ તોય માણસને બહુ દુર્ગંધ ન આવતી, કારણ કે અંદરથી શુદ્ધ હતો. અટાણે એટલે એટલા પ્રકારના સ્પ્રે સાથે તોય અમુક ખાવ જવા દ્યો તમે, પાસે ન ઉભાય, જીવતર બગડી ગયા એમ. એટલે એવા મંગળ અવસરમાં જ્યારે મળ્યા છે ત્યારે મને એક વાત નાનકડી યાદ આવે છે અને પછી હું ગીતની શરૂઆત કરું. સંસ્કારની વાતો હોય છે આપણે ત્યાં આપણા ડાયરામાં, એટલા માટે રાજસ્થાનની ધરતીનો બનેલો પ્રસંગ છે. અહીંયા જેટલા દીકરીઓ બેઠા એને બધાને આ પ્રસંગ છે એ બરાબર જીવનમાં ઉતારવા જેવો પ્રસંગ છે. બધાએ પરિવારને ઉતારવા જેવો, વર વધુ અહીંયા બેઠા છે એમને પણ ઉતારવા જેવો પ્રસંગ છે આ. ઉદયપુર મહારાજને એમના દીકરી, લાડકી દીકરીને એમના લગ્ન થયા, બાજુમાં કોઈ નાનું રજવાડું હશે એમના ત્યાં પરણાવી દીકરીને. લગ્ન થયા પછી દીકરી હારે ગઈ. ખૂબ કરિયાવર, ઉદયપુર રાજે તો કેટલો કરિયાવર આપ્યો હોય, ખૂબ કરિયાવર આપ્યો. દીકરી હારે ગઈ. હાહરામાં ગયા પછી એક દી બે દી પાંચ દી થયા એટલે એમાં એમના જે પતિ હતા દીકરીના, એમણે એમને કંઈક દીકરીને કંઈક કામ સીધ્યું એમ કે હાલો આ કરી દેતો. એટલે લાડકી દીકરી ઉદયપુર મહારાજની, અને એમને એમ થયું કે હું મારી પાછળ એટલી એટલી દાસ દાસીઓ રખડતા હોય ત્યાં, ઉદયપુર સ્ટેટની દીકરી અને અહીંયા મને આ કામ સીધે એમ, એને બીજી કાંઈ બહુ ખબર નહીં, બાળ બુદ્ધિ થોડી એમને, એટલે એવું એમને થયું. એટલે એના પતિને હામું જે રાજપૂત હતો એમને એવું કહી દીધું કે હું કોની દીકરી છું તમને ખબર છે ને, તમે ગમે એ મને સીધોમાં એમ. એટલે એવું કીધું. એટલે એમણે થોડું ઘણું જે કઈ કીધું હોય ખામું નહીં, પણ એ પાછા ઉદયપુર વહી આવ્યા. દીકરી બા એમના પિયરમાં વહી આવ્યા, એના બાપને ત્યાં આવ્યા. એક દી, બે દી, પાંચ દી, સાત આઠ દસ દી, અને પછી મહારાજને એમના પિતાશ્રીને ખબર પડી કે દીકરી બા થોડું આવી રીતે આવ્યા છે, એટલે એમને જમાઈને બોલાવ્યા. વાત નાનકડી છે આવ, પણ દરેક પરિવારની આવી અનેક વાતો અમારી પાસે છે. અમે થોડું ઘણું અહીંયા જે અમારા ઓલામાં આવતું હોય છે એટલું બોલશું. જમાઈને બોલાવ્યા, સમાચાર મળ્યા એટલે એમને થયું, ઘોડી લઈને દરબાર નીકળ્યા. એમને એમ થયું કે મારા મામા જે છે, એટલે હાહરા, મારા મામા છે, હાહરા છે, એ મને ઠપકો દેવા બોલાવ્યા છે, કારણ કે ઉદયપુર સ્ટેટ એવડું મોટું, એટલે મને કંઈક ઠપકો દેવો હોય છે કે મારી દીકરી હારે કેમ તમે આમ કરો છો, મારી દીકરીની ફરિયાદ છે કે તમે એમની હારે ઝઘડો કરો છો, એમ એવું કંઈક હશે. પણ આવ્યા જમાઈ, જય માતાજી પધારો, ભાણેજ કેમ છો? રોકા એક દી, બે દી, ત્રણ દી, કાંઈ કીધું જ નહીં, કાંઈ કીધું નહીં. એટલે ત્રીજે દી એમ થયું કે મારે અમારે ઘણું બધું મારે કામ હોય, અને મામાને એટલે હહરાને કીધું હવે હું જાઉં છું. કાંઈ વાંધો નહીં કે જમાઈ રાજ, કાંઈ વાંધો નહીં ભાણેજ, તમે તમારે આવજો, જય માતાજી. એ હાલતા થયા ને એટલે ઉપર ઝરૂખે બેઠા હતા હાહરાને પોતે બધા, ત્યાંથી નીચે આવ્યા એટલે નીચે જે મોજડી પડી હતી, વાત નાનકડી છે સાંભળજો, જે જમાઈની મોજડી પડી હતી એ જમાઈ દાદરો ઉતરતા હતા એટલે મહારાજે, ઉદયપુર મહારાજ એવડું મોટું સ્ટેટ, એમણે હળી કાઢીને જમાઈની મોજડી બે ઉપાડી અને હળી કાઢીને રાખી દીધી, લ્યો પહેરી લ્યો ભાણેજ. અરે હા હા મામા. હવે એ મોજડીઓ ઉપાડીને આમ રાખી, એ એમના કુંવરીબા એ દીકરી મહારાજના ઉદયપુર, એ આમ ઝરૂખેથી જોતા હતા બાપનું શું કરે છે, એમને કઈ ઠપકો આપે કે નહીં. એની નજર પડી કે મોજડીયું મારા બાપુએ મારા પતિને મોજડી હળી કાઢીને લઈને મૂકી પહેરાવી, એમ ખાલી એટલું ખાલી જોયું. એટલે કુંવરીએ ત્યાંથી જોતી તે કુંવરી સાંભળતા હતા. અહીંયા મહારાજ જે છે એમને એમના એમના જમાઈએ એવું કીધું કે અરે તમે મહારાજ, તમે ઉઠીને, તમે મામા, તમે વડીલ ઉઠીને મારી મોજડી ઉપાડો, કે મેં તારો અંગૂઠો ધોયો છે અને તું અમારા માટે તું અંગૂઠો ધોયો એટલે વિષ્ણુનો અવતાર કહેવાય, મારી દીકરી લક્ષ્મી છે, તું વિષ્ણુ કહેવાય, અને તારા માટે મારે મોજડી ઉપાડવી હોય અને ગમે એ કરવાનું હોય. એ દીકરી સાંભળી ગઈ. એની માને એટલું જ ખાલી કીધું કે માં જલ્દી મને તૈયાર કરી દ્યો, મારે તમારા જમાઈ ભેગું વયું જવું, જિંદગીમાં હવે પાછી નહીં આવું અહીંયા કોઈ દી ભલા માણસ. આટલી જ વાત છે.
આટલી જ વાત છે. આ આપણી ભારતીય પરંપરા છે કે મારો બાપ જો ઉદયપુર સ્ટેટ મહારાજ જો એની મોજડી ઉપાડતો હોય તો એ મારા માટે તો મને તો એ ગમે કઈ ગમે એ કઈ હગે ને એમ એ એટલામાં કેવડું બાપે સમજાવી દીધું. આ આપણી પરંપરા છે. એટલે એ એ પરંપરાનો આ ડાયરો છે. એટલા માટે કેવો આનંદ છે આજે, કેવો અવસર છે કે ધમરે ના સોનલા સિંગ એ ધમારે ના ઉપલાના સિંગ, અને આજ હોનાની એ ધોહરિયે ધોરીડા જુત્યા.